ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ એક બે હજાર પચીસના રોજ રૂની ગાંસડીનો વાયદો અને કપાસિયા ખોળના વાયદામાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ ત્રણ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસનો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો બસો નેવું રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજારની આસપાસ ચાલી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસનો વાયદો બસો સિત્તેર રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ત્રણસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો એકત્રીસ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો અઠ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસનો વાયદો બત્રીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ સિત્તાવીસ એક બે હજાર પચીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો botad ચૌદસો એકાણું, ધારી ચૌદસો, મોરબી ચૌદસો નેવું, અમરેલી પંદરસો દસ, ખાંભા ચૌદસો સાહીઠ, જામજોધપુર ચૌદસો એકાસી, જેતપુર ચૌદસો એકસઠ, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, જસદણ ચૌદસો સાહીઠ, બાબરા પંદરસો વીસ, વાંકાનેર ચૌદસો તોતેર, કાલાવડ ચૌદસો અડતાલીસ, અંજાર ચૌદસો સાહીઠ, ગોઝારિયા ચૌદસો એકાસી. ખેડૂત મિત્રો, આ પ્રમાણે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો એંસી સુધી અને અમુક વિસ્તારોમાં પંદરસોની આસપાસ અતિ સારો કપાસ હોય તો ઘરે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમને એવું લાગતું હોય કે ક્યાંક ભૂલ રહી ગઈ છે અને તમારી પાસે નવી અપડેટ છે તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.